નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર શહેરમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટી નીકળ્યો. બહોળાના નિયમોને ખિસ્સામાં રાખીને ફરતા બિલ્ડરો, બહોળા તંત્ર ખામોશ. ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસ સામે આવ્યા. ઉનાળાની અંગદઝાડતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવોની શરૂઆત. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં પાંચથી વધુ કેસ નોંધાયા. અંકલેશ્વરના સારંગપુરના પદ્માવતી નગરના શિવ મંદિરમાં પાર્વતી માતાની અનોખી ભક્ત દેડકી. ચાર દિવસથી મંદિરમાં આવી માતાજીના મુગટ પર જ દેડકીની બેઠક. દેડકી રંગ બદલવાની સાથે સ્થાનિકો માટે આશ્ચર્યનું નિમિત્ત બની. એક દર્શનાર્થીએ દેડકીને બહાર કાઢી સુરક્ષિત છોડવા છતાં પુનઃ એ જ સ્થાને પરત આવતા લોકોમાં આશ્ચર્યનું કેન્દ્ર બની. અંકલેશ્વર વિસ્તારમાં ગડખોલ પાટિયા નજીક અયપ્પા મંદિરની બાજુમાં બહોળાની પરવાનગી વિરુદ્ધ ગેરકાયદેસર બાંધકામ ઘણા સમયથી ચાલી રહ્યું છે. તેમજ ગડખોલ પાટિયા નજીક આવું જ એક પરવાનગી વિનાનું મસમોટું બાંધકામ કરી ગ્રીનરી ગ્રીન્સ નામે રેસ્ટોરન્ટ ઊભું કરવામાં આવ્યું છે. શું આ અંગે બહોળા વિભાગ અજાણ છે? ઉલ્લેખનીય છે કે બહોળા વિભાગમાં એક જાગૃત નાગરિક દ્વારા આ બાંધકામો અંગે અરજી કરવામાં આવી છે, છતાં પણ આવા તત્વો દ્વારા આવા મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવતા જાહેર માર્ગ ઉપર ઉડીને આંખે વળગે એવા બાંધકામ શું બહોળાને દેખાતા નથી? ભરૂચ જિલ્લામાં કોઈપણ પ્રકારનું બાંધકામ કરવું હોય તો પ્રથમ બહોળાની પરવાનગી લેવી પડતી હોય છે અને પરવાનગી અનુસાર જ કામગીરી કરવી પડતી હોય છે. જો અન્ય કોઈ સામાન્ય વ્યક્તિ પરવાનગી વગરનું બાંધકામ કરે તો બહોળા તેની વિરુદ્ધ કામગીરી શરૂ કરી દે છે. ત્યારે આ બિલ્ડરો પર કોની છત્રછાયા છે કે હજુ સુધી તેઓ સામે કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી? અંકલેશ્વર વિસ્તારમાં અગાઉ બહોળા દ્વારા આવા બાંધકામોને તોડી પાડવામાં આવેલા છે, તો પછી અંકલેશ્વરમાં કોના આશીર્વાદ હેઠળ આવા બાંધકામો ચાલી રહ્યા છે? બહોળાના અંકલેશ્વર વિસ્તારના બાહોશ અધિકારીઓ કેમ ચૂપ બેસી રહ્યા છે? જ્યારે આ અંગે સિટી ચેનલ દ્વારા અગાઉ પણ અહેવાલ પ્રસારિત કરી બહોળાનું ધ્યાન દોરવામાં આવ્યું છે, છતાં પણ આજ સુધી બહોળા દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવતા ખુલ્લેઆમ પરવાનગી વિરુદ્ધના બાંધકામ કરનારાઓની હિંમત વધી રહી છે. શું આમ કરી આવા તત્વો બહોળાને ચેલેન્જ કરી આપી રહ્યા છે? ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસ પણ સામે આવી રહ્યા છે. ત્રણ દિવસમાં સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ કેસ આવી રહ્યા છે. ગત વર્ષ કરતાં ઉનાળાની અંગદઝાડતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તાપમાનનો આડત્રીસથી ચાળીસ ડિગ્રી સુધી પારો પહોંચી ગયો છે. તેમજ આવનાર દિવસમાં ગરમી વધવાની શક્યતા છે. ગરમી વધુ પડતા બાળકો, મહિલા અને વૃદ્ધોમાં હીટસ્ટ્રોકના બનાવો વધુ બનતા હોય છે. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં પાંચથી વધુ કેસો નોંધાયા છે. આવનારા દિવસોમાં આ કેસોમાં વધારો થવાની શક્યતા છે. હમણાં આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે શહેરના મુખ્ય માર્ગો ભર બપોરે સુમસાન નજરે પડી રહ્યા છે. બપોરે એક વાગ્યા બાદ ગરમીનો પારો જેમ જેમ વધતો જાય છે તેમ તેમ લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ઓછું પસંદ કરી રહ્યા છે. આ બાબતે સિવિલ હોસ્પિટલના doctor Mahesh G Solo, head of medicine department civil દ્વારા જણાવ્યું હતું કે હાલ આકરા તાપમાં જેમ બને તેમ કારણ વગર ઘરની બહાર જવાનું ટાળવું વધુ પાણીનું સેવન કરવું અને જો ચક્કર ચડે અને માથું દુખે તેવી સમસ્યાઓને ઇગ્નોર કરવી નહીં અને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો.
ખૂબ જ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તે સંજોગોમાં હીટ સ્ટ્રોક જે કહેવાય તેના કેસીસ આવવાના શરૂ થઈ ગયા અને થોડા વધી બી રહ્યા છે. એનું કારણ એ જ કે હવે આ બધી વસ્તુ કુદરતી છે, એટલે એના માટે આપણે જ પોતે આપણી ફરજ બજાવવી પડશે. એના લક્ષણો આપણે જાણવા જરૂરી છે કે શું શું થાય તો આપણે તરત સંપર્ક કરવો ડૉક્ટરનો. માથું ખૂબ દુખે, ચક્કર આવે, પરસેવો થાય, પાણીનો શોષ પડે, ઉલટી જેવું લાગે, પગમાં ક્રેમ્પ લાગે, એ બધા એના લક્ષણો છે. હવે એ સંજોગોમાં તમારે ત્રણથી ચાર લીટર પૂરતા પ્રમાણમાં દરરોજનું પાણી પીવું જોઈએ. અને આ સંજોગોમાં આપણે ઇન્સેન્સિબલ લોસ કહેવાય છે, પરસેવો થાય એ પણ અલગ લોસ છે, એટલે તમારે ઇલેક્ટ્રોલાઇટની પણ કમી આપણા શરીરમાં થઈ શકે છે. એટલા માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, બને તો લીંબુ શરબત પીવા જોઈએ અને બિનસેવાના તરફનું પાણી પણ પીવું જોઈએ. અને વર્ષ કમ વર્ષ કોઈક વાર ડાયરિયા વોમિટિંગ થાય અને પેશન્ટ એકદમ શોકમાં જતું રહે તો એવા સંજોગોમાં હોસ્પિટલ આવીને સારવાર લઈ શકે છે. અને એના માટે કિરણ પટેલ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે અને એની પૂરતા પ્રમાણમાં સારવાર ટોટલ ફ્રી અહીંયા મળી રહી છે. અને મેઇન સંજોગોમાં એ છે કે આપણે ગરમીમાં નીકળવાનું ટાળવું જોઈએ. મેઇન તો સંજોગો પસાર કંઈક કામ અનુસાર જવું પણ અનિવાર્ય સંજોગો તો આપણે બહાર જવાનું, નહીં તો નાના છોકરાઓને કે એમને તો બહાર નહીં કાઢો તો સારું. અને બીજું કે એના પ્રોટેક્શન, સપોઝ નીકળવું જ પડે છે બહાર તો આપણે સફેદ કપડાં પહેરવા જોઈએ, માથે ટોપી પહેરી હોવી જોઈએ અને ફ્રિકવન્ટ પાણી લઈને નીકળવું, પાણી પીતા રહેવું જોઈએ. ઠેર ઠેર પાણીની પરબ આપણે મૂકેલી છે, એમાં આપણે પાણી પી લેવું જોઈએ, લીંબુનો શરબતમાં લીંબુનું શરબત પી લેવું જોઈએ, એવું આપણે કાળજી લેવી જોઈએ. ખાસ કરીને ભૂલકાઓમાં, નાના ભૂલકાઓમાં તો આપણને ખબર નથી પડતી કે એને હીટ સ્ટ્રોક થઈ રહ્યો છે, કારણ કે એનું શરીર ગમે ત્યારે એમાં એનો બેઝલ મેટાબોલિક રેટ વધારે હોય છે, એટલે ગમે ત્યારે એને હીટ સ્ટ્રોક થઈ જાય. એટલા માટે નાના છોકરાઓને તે બહાર નીકળથી ટાળો, તે તેનું પ્રિવેન્શન થઈ શકે એવું છે. અને હીટ સ્ટ્રોકનો જે કેસીસ ગયા વર્ષ કરતાં થોડા થોડા વધી રહ્યા છે અને એવા હજુ પણ થોડા જો ગરમી આવવા પ્રમાણે ચાલુ રહેશે, હજુ તો શરૂઆત છે, તો એનું પ્રમાણ વધી જવાનું છે. એટલે આપણે prevention is better than cure, એટલા માટે એને નાશ થાય એવી કાળજી લેવી જોઈએ. અને ન છૂટકે થયું તો આને જે આપણે અંધાપો આવે છે, આપણે મીન્સ કે ચક્કર આવે છે, ઉલટી થાય છે, વોમિટિંગ થાય છે, શરીરમાં ક્રેમ્પ થાય છે, એવા સંજોગોમાં તરત આપણે પાણી પીવું છે અને તરત લાગે તો ડૉક્ટરનો સંપર્ક કરીને યોગ્ય પ્રમાણમાં સારવાર લેવી જોઈએ. અહીંયા ઓઆરએસના જે ઓવર રિહાઇડ્રેશન જે સપ્લિમેન્ટ આવે છે એના સેચેટ્સ હોસ્પિટલમાં અવેલેબલ છે. એમાં જ્યારે ઇલેક્ટ્રોલાઇટ વોમિટિંગ બહુ થઈ ગઈ તો ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થવાની શક્યતા રહે છે, તેવા સંજોગોમાં ઓઆરએસ સેચેટ આપણા ત્યાં અવેલેબલ છે, એ પણ અહીંયાથી આપણને ફ્રીમાં મળી શકે છે. એટલે જે પણ ગામડાના કોઈ પણ દર્દી હોય, કોઈ પણ હોય, તેને અહીંયાથી ફ્રી ઓફ કોસ્ટ સારવાર મળી રહે છે. તો અનિવાર્ય સંજોગો સિવાય બહાર નીકળવું નહીં, that is the only way to prevent heat stroke.
માનો યા ના માનો જેવી એક ઘટના અંકલેશ્વરમાં બની છે. સારંગપુર ગામના પદ્માવતીનગરમાં આવેલ પ્રાણેશ્વર મહાદેવ શિવ મંદિરમાં પાર્વતી માતાની અનોખી ભક્ત દેડકી હાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. છેલ્લા ચાર દિવસથી મંદિરમાં આવી માતાજીના મુગટ પર જ બેઠક જમાવે છે. પૂજારી માતાજીના દેવસ્થાનના કાચનો દરવાજો બંધ કર્યા બાદ પણ તે અંદર પ્રવેશ કરે છે. રંગ બદલવાની સાથે સ્થાનિક લોકો માટે આશ્ચર્યનું નિમિત્ત બની છે. એક સ્થાનિક દર્શનાર્થીએ બહાર કાઢી દેડકીને સુરક્ષિત છોડી મૂકી હોવા છતાં પુનઃ એ જ સ્થાને રોજ આવતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. સામાન્ય રીતે આપણા મંદિરમાં સર્પ, કપિરાજ, શ્વાન, ગાય માતા પૂજા દરમિયાન નિત્ય સ્થાન પર આવતા હોવાના દ્રશ્યો જોવા મળે છે. આ વચ્ચે વધુ એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જે માનો કે ના માનો, કહેવત અનુસાર અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ સારંગપુર ગામના પદ્માવતીનગર ખાતે ભગવાન શિવનું પ્રાણેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. આ મંદિરમાં માતાજીનું અલગ દિવાલ પર એક દેવસ્થાન આવેલ છે અને માતાજીના દેવસ્થાનનો કાચનો દરવાજો બનાવવામાં આવેલ છે. આ દરવાજાને પૂજા પાઠ બાદ તાળું મારી દેવામાં આવે છે, જ્યાં છેલ્લા ચાર પાંચ દિવસથી એક નાનકડી દેડકી રોજ આવી રહી છે. એટલું નહીં, રોજ આવી એક જ સ્થાન પર એટલે કે માતાજીના મુગટના ઉપર જ જઈને બેસી જાય છે. એટલું જ નહીં, દેડકીનો રંગ પણ બદલાતો રહેતો હોવાથી લોકોમાં તેની માતાજીની અનોખી ભક્તિની જ્યોત જોવા મળી હતી. સમગ્ર વાત વાયુવ્ય વિસ્તારમાં ફેલાતા લોકો ભગવાનના દર્શન સાથે દેડકીને જોવા પણ આવી રહ્યા છે. દેડકીને દૂર કરવા છતાં પણ તે પરત આવતી રહેતી હોવાથી હવે તેને કોઈ દૂર પણ કરતા નથી. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શી જરૂર, જેવો આ કિસ્સો ગ્રામજનો માટે ચર્ચાનો વિષય બન્યો છે.
હું પદ્માવતી મંદિરનો ટ્રસ્ટી છું. અમારા મંદિરમાં એક અલગ પ્રકારની દેડકી છે, એ કલર બદલે છે અને માતાજીનો જે મંદિરનો ગોખલો છે એ તાળું મારેલું હોય છે. હવે મંદિરના ગોખલાની અંદર એ દેડકી માતાજીના મુંગટ પર જ બેસે છે અને અલગ અલગ કલર બદલે છે. હવે કયા પ્રકારની દેડકી છે અમને ખબર નથી, પણ એ કયું સત્ય છે એ તો હવે ભગવાન જ જાણે.
मैं पद्मावती नगर में बीस पच्चीस साल से हूँ और यहाँ पे मेरे यहाँ एक शिव मंदिर है। शिव मंदिर में माता जी का एक मूर्ति है, उसके अंदर एक मेढकी आती है। वो मेढकी कांच बंद रहता है, फिर भी मेढकी माता के मंदिर मुकुट पे जाके बैठती है और उसका दिन भर में छः सात बार कलर चेंज होता है। और वो मेढकी को मैंने अपने हाथ से भी एक बार साइड में किया था निकाल के, फिर भी वो कांच बंद होने के बाद भी वो जाके वहीं पे बैठती है और मेढकी का कलर चेंज हो जाता है।
કિશન વસાવાને જીવતો સળગાવી દેનાર અજાણ્યા વ્યક્તિને શોધવા માટે પોલીસે વિવિધ ટીમ બનાવી હતી અને અજાણ્યા વ્યક્તિનું પગેરું મેળવવાના પ્રયાસ કરતા જાહેર માર્ગ ઉપર રહેલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા અને આખરે જાહેર માર્ગ ઉપરથી ખુલ્લા મોઢે પસાર થયેલો અજાણી વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવામાં આવતા તે જામનગરનો હોય અને ભોગ બનનારની કૌટુંબિક કોઈએ આ વ્યક્તિને કિશન વસાવાના ઘરે લગ્ન કરવાના ઈરાદે કંચન ઉર્ફે ભાવના પરમાર દુલ્હન તરીકે બતાવી હોય તેવો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે આરોપીને જામનગરથી ઝડપી પાડવામાં આવતા તેનું નામ દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી હોવાનું સામે આવ્યું હતું અને તેની ધરપકડ કરવામાં આવતા તેણે સમગ્ર ગુનો કબૂલ્યો હોય અને તેને શીલા નામની મહિલાએ લગ્ન કરવા માટે કંચન ઉર્ફે ભાવના પરમાર નામની દુલ્હન બતાવી રૂપિયા એક લાખ પાસઠ હજાર લીધા હોય અને તે પરત નહીં આપતા નવસારી તેને કોર્ટમાં કેસ હોય અને તે દરમિયાન છેતરપિંડી કરનારના સભ્યોને જીવતા સળગાવી દેવાનો પ્લાન નવસારીથી ઘડી નવસારીથી જ પેટ્રોલ અને અન્ય સામગ્રી ખરીદી ટ્રેન મારફતે આવી ભરૂચમાં જે જગ્યાએ દુલ્હન કંચન ઉર્ફે ભાવના પરમાર બતાવી હતી તે ઘરે આવી જે વ્યક્તિ દેખાય તેને જીવતો સળગાવી દેવાનો પ્લાન ઘડી ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે હત્યાના પ્રયાસ બાદ કિશન વસાવાનું સારવાર દરમિયાન મોત થતાં હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ સમગ્ર ઘટનામાં પાપડી સાથે ઈયળ બફાઈ હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. વટારિયા સુગર કસ્ટોડિયન કમિટીએ ગત સિઝન કરતાં શેરડીના ભાવ ઓછા આવતા સુગર ફેક્ટરી ખાતે સભાસદોએ હલ્લાબોલ કર્યો હતો. કિસાન સંઘ ભરૂચ દ્વારા ખેડૂતો સાથે સુગર ફેક્ટરી પર પહોંચી સમિતિ સભ્યોને રજૂઆત કરી હતી. નજીકની બંને સુગરના સમકક્ષ ભાવ આપવા માંગ કરી હતી. ગત સિઝન કરતાં પણ પચાસ રૂપિયા ઓછો ભાવ આપતા વિરોધનો વંટોળ છેલ્લા ચાર દિવસથી લગાતાર જોવા મળ્યો હતો. ભરૂચ નર્મદા જિલ્લાની ત્રણ સુગર ફેક્ટરીએ શેરડીના ભાવની જાહેરાત કરી છે. રાજ્યની બાર સુગર ફેક્ટરીમાંથી નર્મદા ધારીખેડા સુગર ત્રીજો સૌથી વધારે ભાવ જાહેર કર્યો છે, જ્યારે ભરૂચની વટારિયા સુગરે રાજ્યમાં સૌથી ઓછો ભાવ આપ્યો છે. વટારિયા સુગરના ભાવ જાહેર કરતા વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. ઓછા ભાવથી નારાજ સભાસદોએ કસ્ટોડિયનને ઘેરવાની તૈયારી બતાવી હતી. કસ્ટોડિયન વહીવટથી ચાલતી વટારિયા સુગર દ્વારા બે હજાર પાંચસો એકાવન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. વટારિયા સુગર કસ્ટોડિયન કમિટીએ ગત સિઝન કરતાં પચાસ રૂપિયા ઓછો ભાવ આવતા સભાસદોમાં રોષ ફેલાયો છે. કિસાન સંઘ ભરૂચ જિલ્લાના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, નટવરસિંહ સોલંકી અને દેવુભા કાઠી સહિતના આગેવાનો અને સભાસદોએ સુગર ફેક્ટરી ખાતે પહોંચી કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટર નિલેશ પટેલને રજૂઆતો કરી હતી અને ત્રણ હજારથી વધુ ભાવ પાડવામાં આવે તેવી માંગ કરી હતી. જ્યારે કસ્ટોડિયન કમિટીના ચેરમેન મહેન્દ્રસિંહને ટેલિફોનિક રીતે કિસાન સંઘના આગેવાનોએ સંપર્ક કરતા તેઓએ અભદ્ર વર્તન કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા.
હું નટવરસિંહ સોલંકી, વિભાગીય પ્રમુખ શ્રી કિસાન સંઘ ભરૂચ જિલ્લો. આજ રોજ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ વટારિયા જે છેલ્લી કક્ષાના શેરડીના ભાવ પાડવામાં આવેલ છે, જેને ખેડૂતોની રજૂઆતો અને માંગણીને લઈને આજે સંસ્થાના એમડી શ્રીને રજૂઆત કરી તથા ઉપસ્થિત કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટર શ્રી નિલેશભાઈને ખેડૂતોની હાજરીમાં રજૂઆત કરી છે. છેલ્લા કેટલાક સમયથી, એટલે અંદાજિત મારા હિસાબ પ્રમાણે ત્રણ વર્ષથી સદરુ સંસ્થાને પાછલા વહીવટ કરતાં ઘણો ઓછો ભાવ ચૂકવવામાં ઈરાદાપૂર્વક આવે છે. અત્યાર સુધી એકને એક કેસેટ વગાડી કે પાછલો ખાડો છે, પાછલો ખાડો છે, તો ખેડૂતો પાછલો ખાડો ક્યાં સુધી સહન કરશે? તમારા વહીવટની અંદર છાસઠ હજાર દાગીના ઓછા પડ્યા ને વીસથી પચીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું, એના માટે કોણ જવાબદાર છે? એનો ખુલાસો આ વ્યવસ્થાપક કમિટીએ કરવો જોઈએ. ને ભાજપ સરકારને પણ વિનંતી છે, અમે લાગતા વળગતાને જાણ કરી છે. આજે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ પ્રભારી, પ્રભારી મંત્રીશ્રી, સહકાર મંત્રીશ્રીને ઈમેલથી જાણ કરેલ છે. એવા સંજોગોમાં જો આ ભાવ વધારો નહીં મળે તો આ કસ્ટોડિયન કમિટીએ પ્રેમથી રાજીનામું આપી દેવું જોઈએ.
વધુમાં છે પાછળના પાછલા વહીવટ કરતા હોય તો તાળું નથી માર્યું, પણ આ કસ્ટોડિયન કમી સુખરૂપે તાળું મારશે એટલી સભાસોને પૂરેપૂરી ખાતરી થઈ ગઈ છે. અસ્તુ, ભારત માતા કી જય.
વર્તમાન બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનમાં શેરડીનો ભાવ સુધારવા બાબત ગણેશ સુગર એ આજુબાજુની સુગરથી તદ્દન ઓછો ભાવ આપ્યો છે, જેના અનુસંધાનમાં આજ રોજ સભાસદો સાથે અમે ગણેશ સુગર પર આવ્યા હતા અને ગઈકાલે ગણેશ સુગરના વર્તમાન કસ્ટોડિયન કમિટી ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહિડાને જાણ કરી હતી. કરાના સભાસદો હતા, ખેડૂતો હતા, આજુબાજુ અન્ય તાલુકા હતા, તો એમણે રાતે મળ્યા અને આજે ત્રણ વાગ્યાનો સમય આપ્યો હતો. જ્યારે અમે ત્રણ વાગે તમામ સભાસદો સાથે હાજર રહ્યા, તે એમણે ફોન કર્યો, તો એમણે અભદ્ર ભાષામાં વાત કરીને ફોન કાપી નાખ્યો અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર ન હતા. એટલે અમે ચેરમેનને મળ્યા અને કુદરતી સંજોગો વસાત ડિરેક્ટર જે છે નિલેશભાઈ હાજરિયા, એમણે અમારી વાત ધ્યાનથી સાંભળી અને ચેરમેન એમડીને રજૂઆત કરી કે પંડવા અને ધારીખેડા સુગર સમકક્ષ અમને ભાવ મળવો જોઈએ, એનાથી બસો ત્રણસો રૂપિયા ઓછો હોય તો પોસાય. આ તો સીધો આ વખતે આઠસો રૂપિયા ઓછો ને ગઈ વખતે ચારસો, એમ કરીને બારસો રૂપિયા ઓછો. ચૌદ વર્ષના પાછલા વહીવટ કરતા હોય ચૌદસો રૂપિયા ચૌદ વર્ષના વહીવટમાં ઓછા, પણ તમારો ત્રીજો ભાવ પડ્યો, ત્રીજા ભાવમાં તમે એની એનો રેકોર્ડ તોડી કાઢ્યો. એટલે ખેડૂત સભાસદોને, ગણેશ સુગરના સભાસદોને તમે મારી નાખ્યા, તદ્દન નીચું લઈ લીધા. અરે જ્યારે ખેડૂત સભાસદ જીવતો નહીં રહે, આર્થિક રીતે મરી જાય, તો તમને માલ કોણ આપવાનું? કાચો માલ જેનાથી શેરડી બનતી હોય તે કોણ આપવાનું? આ જે ને તમે બહાનું કાઢો છો કે પાછલા વહીવટ કરતા ખાડા પૂરી ગયા, ક્યાં સુધી તમે સભાસદો, ગણેશ સુગરના સભાસદોને પાછલા વહીવટ કરતાનું નામ આપી આપીને છેતરશો? એ લોકોએ જે કર્મ કર્યું એના કર્મ એ લોકો ભોગવ્યા, હજુ પણ ભોગવશે સમય પર. પણ પાછલા વહીવટ કરતાનું બહાનું કાઢીને તમે ખેડૂતને છેતરવાનું, સભાસદને છેતરવાનું બંધ કરો.
ભરૂચની સરકારી ઇજનેરી કોલેજ ખાતે ટેક ફેસ્ટનું આયોજન કરાયું હતું. બે દિવસ સુધી ચાલનાર વિવિધ ઇજનેરી વિભાગોની ટેકનિકલ ઇવેન્ટ્સનો ટેકનોફેસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉત્સવમાં આશરે અઢારસો જેટલા વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર ગુજરાતની કુલ અઠ્યાવીસ કોલેજના વિવિધ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો. આ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ પોતે બનાવેલા પ્રોજેક્ટ જેવા કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ, શૂ ચાર્જર તેમજ વિવિધ રોબોટનું પણ પ્રદર્શન કર્યું હતું. કુલ મળીને એસએસઆઈપી અને ડિઝાઇન એન્જિનિયરિંગ અંતર્ગત અઠ્યાવીસ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવેલ હતું. ઉદ્ઘાટન સમારંભમાં આચાર્ય ડોક્ટર પીપી લોઢા, વિવિધ ઇન્ડસ્ટ્રીઝના મહાનુભાવો તેમજ કોલેજના વિવિધ ખાતાના વડાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું પ્રોફેસર વિશાલ દોશી, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચથી બોલું છું. આપણી આ કોલેજમાં ગઈકાલથી Techfest two thousand twenty four start થયું છે. બે દિવસની ઇવેન્ટ હતી, ગઈકાલે શરૂઆત થઈને આજે પૂરી થશે. એમાં ટોટલી અઢારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. કુલ મળીને ગુજરાતભરની અઠ્યાવીસ કોલેજના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે. ટોટલ આપણે અઠ્યાવીસ ઇવેન્ટ રાખી છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો, અલગ અલગ પ્રોજેક્ટ બી છે. એવા ટોટલ અઠ્યાવીસ પ્રોજેક્ટ પણ આપણે રાખ્યા છે. આ પ્રોજેક્ટમાં ઇલેક્ટ્રિકલ વેહિકલનો, શૂ ચાર્જરનો, એટલે બૂટમાં જ ચાર્જર હોય, આપણે ચાલીએ અને ચાર્જિંગ થાય એ રીતનું, અને રોબોટિક્સ, ચંદ્રયાન અને આવી અનેક ઇવેન્ટોનું આપણે આયોજન કર્યું છે. એ ઉપરાંત વિદ્યાર્થીઓ જે જીતશે, જે વિનર્સ હશે, એ લોકોને આપણે કુલ મળીને લગભગ એક લાખ રૂપિયા જેટલા ઇનામ પણ આપવાના છે. તો આ પ્રકારનું ભવ્ય કાર્યક્રમનું અહીંયા આયોજન થઈ રહ્યું છે અને એમાં બધાના સહકાર બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
હું પ્રોફેસર અરુણ એમ પટેલ, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચની અંદર આ ટેકફેસ્ટ જે યોજાઈ રહેલો છે તારીખ ચોથી અને પાંચમી એપ્રિલ બે હજાર ચોવીસના અંતર્ગત, એમના ઓવરઓલ ઇવેન્ટના કોઓર્ડિનેટર તરીકે કામ કરી રહ્યો છું. આ ટેકફેસ્ટની અંદર ટોટલ એમ જોઈએ તો ગુજરાતભરની લગભગ ત્રીસ જેટલી કોલેજોમાંથી અઢારસોથી ઓગણીસો જેટલા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયું છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટની ટેકનિકલ ઇવેન્ટ્સ અને દરેક ડિપાર્ટમેન્ટની નોન ટેકનિકલ ઇવેન્ટ્સનું પણ આયોજન થઈ રહ્યું છે. તારીખ ચોથી એપ્રિલના રોજ આ ઇવેન્ટનું ઇનોગ્રલ સેરેમની રાખવામાં આવી હતી અને એમાંથી નજીકના ઉદ્યોગ ગૃહોમાંથી જે મહાનુભાવો છે એમને આપણે ચીફ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી આ ઇનોગ્રલ સેરેમની પછી અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર પાર્ટિસિપન્ટ્સ પોતાની ઇવેન્ટ્સમાં ભાગ લઈ રહ્યા છે અને આજ રોજ પાંચમી એપ્રિલના રોજ આ જે છે એ ફાઇનલ રાઉન્ડ સુધી પહોંચી ગયા છીએ. આ ઇવેન્ટમાં આ જે કંઈ બી ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે એમાં તમામ વિદ્યાર્થીની ઓર્ગેનાઇઝિંગ કમિટીની મહેનત છે. એ લોકો રાત દિવસ એક કરીને આ ઇવેન્ટ માટે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. આ ઇવેન્ટની સાથે સાથે ટેકનિકાલિટીનો શોકેસ કરીને ત્યાર પછી આ ફાઇનલ રાઉન્ડના અંતે આ તમામ વિદ્યાર્થી જે છે એમનું એક વેલિડિક્ટરી ફંક્શન રાખવામાં આવશે અને એની અંદર એમને આ ઇવેન્ટના વિનર તરીકે જાહેર કરવામાં આવશે અને ત્યાર પછી એમને એક પ્રાઇઝ મની અને સર્ટિફિકેશન પણ વિવિધ વિભાગના વડાશ્રીઓની સાથે એમને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે.
मैं Pradeep Lodha, professor and principal of G E C Bharuch. अभी यहाँ टेक फेस्ट चल रहा है, आप सबको इनविटेशन है, आप अटेंड करिए। बहुत अच्छा टेक फेस्ट में करीब दो हज़ार स्टूडेंट्स का पार्टिसिपेशन है और मोर देन थर्टी इवेंट्स यहाँ पे ऑर्गेनाइज हो रही है। ये हमारा एनुअल टेक फेस्ट है। यहाँ पे इंजीनियरिंग के मार्वल्स, इनोवेशंस और सारे डिटेल्स आपको देखने को मिलेंगे। बच्चों के भविष्य में क्या क्या चीज़ें वो करेंगे, इन चीज़ों की भी एक झलक देखने को आपको मिलेगी। तो मैं भरूच और आजू बाजू के सारे लोगों को इनवाइट करता हूँ, कैंपस पे आके आप प्लीज़ विज़िट करिए, एंजॉय करिए। Thank you.
અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલને વિવિધ કંપની દ્વારા પચાસ સોલાર લાઇટનું અનુદાન આપવામાં આવ્યું છે. છ પોઈન્ટ ઓગણસાઠ લાખનું અનુદાન જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે આપવામાં આવ્યા છે. અગિયાર લાખનું દાન દર્દીઓની સેવા માટે આપવામાં આવ્યું હતું. ઝઘડિયા સ્થિત લેન્સેક્સ ઇન્ડિયા દ્વારા સીએસઆર ભાગરૂપે શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં પચાસ સોલાર લાઇટનું અનુદાન આપવામાં આવ્યું છે. સાથે સાથે અંકલેશ્વર સ્થિત બકુલ ફાર્મા દ્વારા દર્દીઓની સેવા માટે રૂપિયા અગિયાર લાખનું અનુદાન આપવામાં આવ્યું છે. તેમજ પાનોલી ઇન્ટરમીડિયેટ દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ લાખનું અનુદાન જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે આપવામાં આવેલ છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ઓગણીસો ત્યાસીથી મેડિકલ ક્ષેત્રે સેવાઓ પૂરી પાડતી આવી છે. લેન્સેક્સ ઇન્ડિયાના સાઇટ હેડ ઉત્પલ કચ્છી, એડમિન અને સીએસઆર હેડ અતાનુ દાસ, બકુલ ફાર્માના એમડી યોગિન મજમુદાર, સાઇટ હેડ રાજેશ શાહ અને પાનોલી ઇન્ટરમીડિયેટના એમડી શિવલાલ ગોયલનો ઈઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દિલ્હીવાળા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ જયાબેન મોદી હોસ્પિટલને લેન્સેક્સ કંપની દ્વારા પચાસ સોલર લાઇટ્સ જયાબેન મોદી કેમ્પસમાં એમને નાખવામાં આવી છે લેન્સેક્સ કંપની દ્વારા. પ્લસ બકુલ ફાર્મા કંપની દ્વારા અગિયાર લાખનું ડાયાલિસિસ મશીન માટે ડોનેશન આપવામાં આવ્યું છે. તે બદલ યોગિન યોગિન મજમુદાર સર, જે ડાયરેક્ટર છે બકુલ ફાર્મા કંપનીના, અને રાજેશ શાહ સર, જે સાઇટ હેડ છે, એમનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. એની સાથે પાનોલી ઇન્ટરમીડિયેટ્સ કંપની દ્વારા શિવલાલજી ગોહિલ, જે ડાયરેક્ટર છે કંપનીના, એમના દ્વારા સિક્સ પોઈન્ટ ફાઇવ નાઇન છ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. જે મિશન આઈ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જયાબેન મોદી હોસ્પિટલમાં, એ પ્રોજેક્ટને સહકાર આપવા બદલ શિવલાલજી ગોહિલનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. લેન્સેક્સ કંપની દ્વારા જે પચાસ સોલર લાઇટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું કેમ્પસમાં, તો એના માટે ઉત્પલ કાંચી સર, જે સાઇટ હેડ છે, અને અતાનુ દાસ સર, જે એડમિન હેડ છે લેન્સેક્સ કંપનીના, એમનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. અને કંપનીઓ દ્વારા આવો જ સાથ સહકાર મળી રહે અને હોસ્પિટલ માં કન્ટિન્યુઅસ ડેવલપમેન્ટ થઈ શકે તેવી આશા સાથે નમસ્કાર.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા પ્લે કાર્ડ સાથે મતાધિકાર અંગે લોકોને અપીલ કરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે વિવિધ વિસ્તારોમાં રેલી ફરી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓએ પ્લે કાર્ડ સાથે લોકોને મતદાન કરવા અપીલ કરી હતી, જે રેલી શાળા સંકુલ ખાતેથી નીકળી વાગલખોડ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે તેવા ઉદ્દેશ્ય સાથે નીકળેલી રેલીમાં શાળાના શિક્ષકો પણ જોડાયા હતા અને શાળાના શિક્ષક કાલિદાસ રોહિત દ્વારા મતદાન કરવા અંગેની સમજણ આપવામાં આવી હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામ નજીક બનેલા જૂના પુલના કામમાં ગુણવત્તા વગરનું મટીરીયલ વપરાતું હોવાની આશંકા સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. ગત વર્ષે ચોમાસા દરમિયાન ભારે વરસાદના કારણે ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામની નર્મદા નદી પર બનેલા જૂના પુલની બંને બાજુના પાયાનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું હતું. ધોવાણ થયેલા પુલના પાયાનું ફરીથી પુરાણ કરવામાં આવી રહ્યું છે. આ પુલના પુરાણના કામમાં લાલ કાચા પથ્થર નાખીને પુલના ખાડા પૂરવામાં આવી રહ્યા છે, ત્યારે પુલનું કામ કરતા કોન્ટ્રાક્ટર સામે સ્થાનિક રહીશ શૈલેષભાઈ તડવી દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં ચાલતા પુલના નિર્માણના કામ જોતા ફરી આવતા વર્ષે ચોમાસાના પાણીમાં બ્રિજને નુકસાન થાય તેમ સ્થાનિક રહીશ શૈલેષભાઈ તડવી જણાવી રહ્યા છે.
અમે ગરુડેશ્વર તાલુકાની અંદર જે ગરુડેશ્વર જે જૂનો બ્રિજ જે બેસી ગયો હતો, એ જે બધું વિયર ડેમ બનવાથી જે બે કિનારા ધોવાણ થાય છે, જેના કારણે આ બ્રિજના
હા. હમ. હા.
ડાબા કાંઠાનો જે કિનારો બેસી ગયેલો હતો, જે આજે રિપેરિંગ કામ ચાલુ છે, ત્યાં અમે આવીને નિરીક્ષણ કરીએ છીએ કે આ કામ વ્યવસ્થિત થાય છે કે નહીં. એ જોતાં અમને ખબર પડે છે કે આ જે લાલ માટીનો કાચો પથ્થર જેવું જે કંઈક પૂરવામાં આવી રહ્યું છે એ એ બરાબર અમને લાગતું નથી, જેથી પાક્કું વ્યવસ્થિત લાઇનમાં કામ થાય એવું અમે વિનંતી કરીએ, એવી અમે આશા રાખીએ અને વ્યવસ્થિત કામ થાય, જેથી વારંવાર આ વિયર બનવાથી જે ફોર્સમાં નીચે પાણી આવે છે, જેના કારણે આજુબાજુનો કિનારો ઘણો જ ધોવાણ થઈ ગયો છે. ઘરો બી સામે ધરાશય થયા છે, મંદિરો બી અહીં ધરાશય થયા છે, જે ફરી વારંવાર આવી ધોવાણ ના થાય, જેના કારણે જે કામ છે એ ચોક્કસનું થવું જોઈએ એવી આશા અમે રાખીએ. વાળું જે છે, જે જે કાચો પથ્થર લાલ પૂરવામાં આવે એ બરાબર નથી એવું જણાય છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર શહેરમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટી નીકળ્યો. બહોળાના નિયમોને ખિસ્સામાં રાખીને ફરતા બિલ્ડરો, બહોળા તંત્ર ખામોશ. ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસ સામે આવ્યા. ઉનાળાની અંગદઝાડતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવોની શરૂઆત. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં પાંચથી વધુ કેસ નોંધાયા. અંકલેશ્વરના સારંગપુરના પદ્માવતી નગરના શિવ મંદિરમાં પાર્વતી માતાની અનોખી ભક્ત દેડકી. ચાર દિવસથી મંદિરમાં આવી માતાજીના મુગટ પર જ દેડકીની બેઠક. દેડકી રંગ બદલવાની સાથે સ્થાનિકો માટે આશ્ચર્યનું નિમિત્ત બની. એક દર્શનાર્થીએ દેડકીને બહાર કાઢી સુરક્ષિત છોડવા છતાં પુનઃ એ જ સ્થાને પરત આવતા લોકોમાં આશ્ચર્યનું કેન્દ્ર બની.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.